નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે હાલના માવઠાના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે સૌપ્રથમ તો આપણે એ જણાવી દઉં કે રોજ રાત્રે સાડા વાગ્યે જે આપણો વિડીયો પબ્લિશ થાય છે આજે પણ થશે જો કે આજે આમાં ખાસ પ્રકારની એક એક્સ્ટ્રા માહિતી હશે સાંજનો વિડીયો છે એ દરેક મિત્રો જોઈ લેવાનો છે આજના એકસ્ટ્રા વિડીયોની અંદર આપણે હાલના માવઠાના વરસાદની આગાહી આપવાની છે આમ તો આપણે બે ત્રણ દિવસ પહેલા પણ આપણે વેધર ટીવીના ના માધ્યમથી વરસાદની આગાહી કરી હતી કે પચીસ થી નવેમ્બર સુધી વરસાદની શક્યતાઓ છે આપણે અલગ અલગ ન્યૂઝ ચેનલોના માધ્યમથી પણ તમને માહિતી આપી હતી કે પચીસ ઓક્ટોબરથી લઈ અને બે નવેમ્બર વચ્ચે માવઠું થઈ શકે જોકે આ જે આજે પચીસ તારીખ થઈ ગઈ છે અને આ જે માવઠાની શક્યતાઓ છે એમાં આજે પચીસ થી લઈને ત્રીસ સુધી તીવ્રતા થોડીક વધારે હશે પછી એકત્રીસ ઓક્ટોબર પહેલી અને બીજી નવેમ્બર આમાં પછી આપણે એકદમ શક્યતા ઘટી જશે પણ બે નવેમ્બર સુધી વરસાદની આગાહી છે જેમાં સૌથી વધારે અસર છે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે હવે સૌપ્રથમ પ્રથમ વિસ્તાર વાઇઝ વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતના લગભગ તમામ સેન્ટરની અંદર શક્યતાઓ છે જેમાં ભરૂચ અંકલેશ્વર રાજપીપળા સુરત વલસાડ વાપી બારડોલી બિલીમોરા ડાંગ તમામ જે વિસ્તારો છે વાપી નવસારી સહિતના તમામ વિસ્તારોની અંદર અડધાથી લઈને ઢોઢ ઇંચ સુધીનો વરસાદ અને એક બે સેન્ટરમાં ઢોઢ ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવું અનુમાન છે ત્યાં ઘણા બધા વિસ્તારમાં આવરી રહેશે પણ એવું પણ બને કે દક્ષિણ ગુજરાતના મેં જેટલા જિલ્લા જણાવ્યા એમાં સાર્વત્રિક ન હોય પણ પચાસ સાઠ ટકા વિસ્તારમાં હોય ને બીજા વિસ્તારમાં ન હોય એવું પણ બનશે સૌરાષ્ટ્રની અંદર પણ આમ તો સૌરાષ્ટ્રના તમામ સેન્ટરની અંદર શક્યતાઓ છે પણ સૌથી વધારે તીવ્રતા છે ચાર જિલ્લામાં જોવા મળશે જેમાં ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ આ ચાર જિલ્લા એવા હશે કે ત્યાં વરસાદની તીવ્રતા વધારે હશે અને બીજા વિસ્તારમાં ન હોય એવી જ રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તાર છે જેમાં દ્વારકા જામનગર અને પોરબંદર એમાં વધારે પડતા ઘાટા વાદળ અને છૂટાછવાયે કોઈ જગ્યાએ હળવાથી સામાન્ય એક બે સેન્ટરની અંદર મધ્યમ ઝાપટા પડે તેવું અનુમાન છે એટલે જુનાગઢ ગીર સોમનાથ અમરેલી ભાવનગરમાં જે વરસાદ પડશે એના કરતાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા ઓછી હશે છતાં પણ ત્યાં છૂટાછવાયાં વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે બોટાદ મોરબી સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારો છે એમાં વધારે પડતા ઘાટું વાદળછાયું વાતાવરણ જોવા મળે અને છૂટાછવાયા વિસ્તારમાં ત્યાં પણ ઝાપટા પડી શકે ત્યાં પણ વરસાદની તીવ્રતા ઓછી રહેશે અને સૌથી ઓછી તીવ્રતા વરસાદની જોવા મળે એ હશે કચ્છ જિલ્લો કચ્છ જિલ્લાની અંદર ઘાટા વાદળ જોવા ચોક્કસથી મળશે દર્યાય કાઠાના વિસ્તારની અંદર છૂટા છવાયા ઝાપટા જોવા મળે અંદરના વિસ્તારની અંદર છૂટા કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા નોંધાય એવી શક્યતાઓ છે બાકી કચ્છ જિલ્લામાં તીવ્રતા ખૂબ ઓછી રહેશે ત્યાં બહુ મોટો કોઈ ખતરો નથી પછી ઉત્તર ગુજરાતના વિસ્તારની વાત કરવા જઈએ તો વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અને અરવલ્લી આ તમામ જિલ્લા છે એમાં પણ મોટા ભાગે વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કોઈ કોઈ જગ્યાએ છૂટા વિસ્તારમાં સામાન્યથી મધ્યમની એક બે સેન્ટરમાં મધ્યમથી થોડુંક વધારે ઝાપટું ભારે પડે તેવી શક્યતાઓ છે એટલે ત્યાં પણ કચ્છ જિલ્લાની જેમ ઉત્તર ગુજરાતમાં થોડીક તીવ્રતા ઓછી રહેશે પણ ત્યાં પણ થોડીક સાવચેતી રાખવાની ચોક્કસથી જરૂર છે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ ગાંધીનગર વિરમગામ સાણંદ આણંદ ખેડા વડોદરા આ તમામ વિસ્તાર છે એમાં પણ છવાયા ઝાપટાઓ પડી શકે છે એટલે કે પચાસ ટકામાં હશે પચાસ ટકામાં નહીં હોય મધ્યપ્રદેશ બોટર બોર્ડર લાગુ વિસ્તાર હશે ઉદેપુર હોય દાહોદ ગોધરા મહીસાગર જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર પણ લગભગ અડધાથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ પચાસ ટકા વિસ્તારમાં પડી શકે છે એટલે આમ તો આમ માવઠું છે એ ઘણા વિસ્તારને આવરી લેશે કેમ કે અરબ સાગરની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે આવનારા દિવસમાં એ મજબૂત થઈને ડિપ્રેશન પણ બનવાનું છે અને એ ડિપ્રેશન છે ગુજરાતની બાજુમાંથી પસાર થશે એટલે એનો સિયર ઝોન અને આઉટર ક્લાઉડ છે ગુજરાત ઉપરથી પસાર થશે જેને કારણે આપણે આ જે મેં આપને વિસ્તારો જણાવ્યા એ તમામ વિસ્તારમાં માવઠાની શક્યતાઓ રહેલી છે એટલે આજે પચીસ તારીખ છે આજથી જ રાજ્યના ઘણા બધા વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ત્રીસ તારીખ સુધી તીવ્રતા વધારે રહેશે પછી એકત્રીસ પહેલી અને બીજી તારીખ આમાં થોડીક તીવ્રતા ઓછી હશે પણ આ સાર્વત્રિક કહી શકાય કેમ કે પચાસ ટકા વિસ્તારમાં વરસાદ હશે પચાસ ટકા વિસ્તારમાં નહીં હોય એ પ્રકારનો વરસાદ પડવાનો છે એટલે દરેક ખેડૂત ભાઈઓ સાવચેતી રાખવી પોતાનું જે ખરીફ પાક હોય એને સાવ સાચવીને રાખજો આમ તો ઘણા સમયથી છેલ્લા થોડાક દિવસથી અલગ અલગ ટીવી ચેનલોના માધ્યમથી આપણા યુટ્યુબના માધ્યમથી દરેક સાવચેતી આપતો આવ્યો છે હજુ પણ આજે પ્રથમ દિવસ છે આજે પણ દરેક સાવધાન કરું છું કે સાવધાન રહેજો સાવચેત રહેજો આપણું ઓછામાં ઓછું નુકસાન થાય એ માટે આપણો પાક છે એને સાચવી લેવો તાડપત્રીથી ઢાંકી દેવો વગેરે જે કાળજી લેવાની હોય એ કાળજી દરેક મિત્રોએ રાખવી જેથી કરીને આપણું ઓછામાં ઓછું નુકસાન થઈ શકે છે એટલે ખાસ માવઠાના વરસાદની જે શક્યતાઓ હતી આપણે ઘણા સમયથી આગાહી આપતા હતા એ માવઠાના વરસાદની આજથી ઘણા વિસ્તારમાં શરૂઆત થઈ ગઈ છે અને હજુ આવનારા દિવસમાં ઘણી જગ્યાએ માવઠાના વરસાદ પડશે પણ હા એક ચોક્કસથી અંતમાં હજુ પણ કહું છું કે આમાં કોઈ જિલ્લાનું નામ લીધું તો એ જિલ્લાના તમામ ગામોમાં ન હોય પચાસ ગામમાં હોય પચાસ ગામમાં ન હોય એટલે એ પ્રકારનો વરસાદ થવાનો છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એક અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો નમસ્કાર